વગર રજાએ લાંબી ગુલ્લી મારી આખો પગાર લેતી સરકારી શિક્ષકના અનેક કિસ્સાઓ થોડા મહિનાઓથી સામે આવી રહ્યા છે, જેના પગલે ગુજરાત સરકારના શિક્ષણ વિભાગે તપાસ પણ આરંભી હતી. જોકે શિક્ષણ વિભાગમાં આજની તારીખે પણ બેફામ પોલમપોલ ચાલી રહી છે. કરોડો રૂપિયાની લેવડ દેવડના વિવાદમાં અમદાવાદ પોલીસના ચોપડે સરકારી શાળાના શિક્ષકે અપહરણની ફરિયાદ નોંધાવી હતી, ત્યારે આ દસ્તાવેજો સરકારી શાળાના મુખ્ય આચાર્ય એટલે કે પ્રિન્સિપાલની પોલ ખોલી નાખી. ત્યારે કોણ છે આ principal અને શું છે તેમના ધંધા, તે વાત કરીશું આ વિડીયોમાં. નમસ્કાર, હું મયુર મેવાડા, આપ જોઈ રહ્યા છો Nirbhay News. અમદાવાદના મણિનગર પોલીસ સ્ટેશનમાં સંજય કુમાર બાબુલાલ પટેલ ત્રણ શખ્સો દ્વારા તેમનું અપહરણ કર્યા હોવાની ફરિયાદ છે તે કરવામાં આવી હતી. સંજય પટેલ કે જે પ્રાથમિક શાળા નંબર 285 અમરોલી Surat ખાતે principal તરીકે છેલ્લા 10 વર્ષથી ફરજ બજાવે છે. 3.5 કરોડ રૂપિયાની લેવડ દેવડમાં સંજય પટેલનું અપહરણ કર્યો હોવાની ફરિયાદમાં ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. જોકે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ Surat સંચાલિત શાળાના શિક્ષક હોવા છતાં પણ સંજય પટેલ સરકારી કામ કરવા માટે ભાગીદારમાં 14 કરોડ રૂપિયાનું રોકાણ કર્યું હોવાની પણ સત્તાવાર કબૂલાત સંજય પટેલ દ્વારા કરવામાં આવી છે. ત્યારે સુરતના આચાર્યના ગેરહાજર રહેવાના વિવાદને લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું નિવેદન આપવામાં આવ્યું છે. ત્યારે આચાર્ય બાબતે ફરિયાદ મળી છે અને તે બાબતે તપાસ કરવામાં આવી રહી છે તેમ કહેતા શિક્ષણમંત્રી praful pansheriya આ આચાર્ય સામે હવે કેવા પગલાં ભરવામાં આવશે તે બાબતે શું કહી રહ્યા છે તે સાંભળીએ.
નમસ્તે. આજે સુરતમાં અને અન્ય વિસ્તારની અંદર જે શિક્ષકો વધુમાં વધુ રજા પાડી, 3-3 મહિનાના, 6-6 મહિનાની રજાઓ પાડીને વિદેશ જઈ ત્યાં જોબ કરે, ત્યાં બિઝનેસ કરે, આવા જૂજ ઉદાહરણો છે. લાખો શિક્ષકો ગુજરાતમાં છે. બધા જ લોકો બહુ સરસ રીતે પોતાનું કર્તવ્યને નિભાવી રહ્યા, પણ આખા સુરતની અંદર બે જ શિક્ષકો આવા મળ્યા છે. એનો મિનિંગ એવો નથી કે દરેક શિક્ષકો આવા છે. આ શિક્ષકને મેં અત્યારે જ સુરતના સંજય જે શિક્ષક છે, દુબઈ બિઝનેસ કરતો હતો અને અહીંયા શાળા રેડી રહેતી હતી, એ કાયદાનો દુરુપયોગ કરી, પોતાને મળેલા હકને દુરુપયોગ કરી, છટકબારી શોધીને આ લોકો આ રીતનું એક ભ્રષ્ટાચાર ઉપરનું એક સ્ટેપ છે, કારણ કે બાળકના વિદ્યાર્થીના શિક્ષણ ઉપર આની અસર થતી, તો એને સસ્પેન્ડ કરી દઈએ છીએ. આખા વર્ષ દરમિયાન અમે જે અભિયાન ઉપાડ્યું હતું એમાં કુલ 60 આવા લોકો નીકળ્યા હતા જે વિદેશ જતા હતા, એ તમામે તમામને બરતરફ કરી દેવાની ત્યારે પણ સૂચના આપી હતી ને હજી ગુજરાતની અંદર આની દરેક જિલ્લા શિક્ષણ અધિકારીઓને તપાસ સોંપી દીધી છે. લગભગ સંપૂર્ણપણે કોઈ જિલ્લાની અંદર આવું હવે બાકી નથી. ત્યારે હું જ્યારે ઘણીવાર એક શિક્ષક ભૂલ કરે તો હજારો શિક્ષકો પર એની અસર નહીં થવી જોઈએ, કારણ કે નાના નાના ગામોમાં આ ગુરુજનો ખૂબ સારી મહેનત કરી રહ્યા છે, એમને પણ હું અભિનંદન આપું છું. અને આવો એકાલ દોકલ જે પોતાના સ્વાર્થ માટે તમામ વસ્તુ નેવે મૂકે છે, ગરીબ બાળકોના શિક્ષણ અને સારામાં સારા પગાર લઈને જો આવું કરતા હોય તો એને માફ કરી ન શકાય. અને જો એને રજાના પગાર લીધા હશે તો અમે એના પાસેથી વસૂલીશું. અમે એસીબીમાં પણ કેસ કરવા માટે થતો હોય તો શાસનાધિકારીને સૂચના આપી છે અને તત્કાલ આજે એને સસ્પેન્ડ કરવાના મેં આદેશ કર્યા છે.
Surat મ્યુનિસિપલ કોર્પોરેશન સંચાલિત શાળાના મુખ્ય આચાર્ય સંજય પટેલ અને તેમના પત્ની હિનલબેન, જે યુએઈના રેસિડેન્ટ વિઝા ધરાવે છે. સંજય પટેલ દુબઈ ખાતે એક નહીં પરંતુ ત્રણ ત્રણ કંપનીઓ શરૂ કરી છે. છેલ્લા એક વર્ષમાં સંજય પટેલ પોતાના અને તેમના પત્નીના નામે Yumkin General Trading, Shivalik Travels and Tours અને સ્વરસ ઇન્ફોર્મેશન ટેકનોલોજી સોલ્યુશન નામની કંપની ચલાવી રહ્યા છે. કંપની શરૂ કરવા માટે લાખો કરોડો રૂપિયા સંજય પટેલે દુબઈ કોની મદદથી અને કેવી રીતે લઈ ગયા તે પણ એક તપાસનો વિષય છે, કારણ કે કરોડો રૂપિયા જે ઇન્ડિયામાંથી દુબઈ મોકલવામાં આવ્યા ત્યારે તે મોકલવા માટે પણ તેની કોને મદદ કરી હતી, કેવી રીતે આ પૈસા મોકલવામાં આવ્યા તે તમામ બાબતે હવે તપાસ કરવામાં આવશે. પરંતુ મૂળ પાટણના ચાણસ્મા તાલુકાના વડાલી ગામના સંજય પટેલ વર્ષોથી શિક્ષક તરીકે નોકરીમાં ગુલ્લીઓ મારતા હોવાનું સામે આવી રહ્યું છે. કરોડો રૂપિયાના વ્યવહાર અને વિદેશમાં મોટી રકમનું રોકાણ કરનાર સંજય પટેલ માટે હવે મુશ્કેલી વધી રહી છે. સંજય પટેલના યુએઈ પ્રવાસના દસ્તાવેજો જોતા તેઓ વર્ષ 2023માં 22 જૂનથી 26 જુલાઈથી સુધીમાં 16 વખત જે આરબમાં પ્રવાસ કર્યો હોવાનું સામે આવી રહ્યું છે. રોકાણ અને ધંધાના કામે જતા સંજય પટેલ મોટાભાગે Surat એરપોર્ટ ખાતેથી જ વિદેશ પ્રવાસ ખેડ્યો હતો. ત્યારે દસ્તાવેજો અનુસાર યુએઈમાં સંજય પટેલ દુબઈ એરપોર્ટ ઉપર તથા શારજાહ એરપોર્ટ ઉપર પણ ઉતરાણ કરતા હતા. ત્યારે હવે સંજય પટેલ કે જે અવારનવાર દુબઈ જતા હોય છે અને ત્યાં તેમનો જે વેપાર, જે તેમને વેપાર કરી રહ્યા છે તેને લઈને પણ તપાસ કરવામાં આવશે. તો સાથે જ આ બાબતને લઈને શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયાનું કહેવું છે કે જરૂર પડશે તો આમાં એસીબીમાં પણ ફરિયાદ દાખલ કરવામાં આવશે અને તેની સામે કેસ છે તે દાખલ કરવામાં આવશે. ત્યારે હવે પ્રફુલ પાનસેરિયા આજ સંજય પટેલ સામે ખરેખર એસીબીમાં કેસ દાખલ કરાવે છે કે પછી દર વખતની જેમ આ આખા કેસનું કોકડું વળી જાય છે તે જોવાનું રહેશે. પરંતુ શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા જે પ્રમાણે કહી રહ્યા છે કે લાખો હજારો શિક્ષકો કે જે ગુજરાતમાં નોકરી કરી રહ્યા છે અને અમુક એવા શિક્ષકોના કારણે તમામ શિક્ષકોને બદનામ ના કરી શકાય. માત્ર 60 શિક્ષક જ એવા નીકળ્યા છે કે જે પોતાની નોકરી ચાલુ હોવા છતાં કુલ્લી મારી અને વિદેશ પ્રવાસ કરતા હોય. એટલે સાહેબ, અહીંયા તમને એ કહેવા માગીએ છીએ કે માત્ર 60 એટલે 60 મોટો આંકડો કહી શકાય અને એ 60 શિક્ષકોના કારણે તમામ શિક્ષકના મનોબળ ઉપર પણ એટલી જ અસર થતી હોય છે. ત્યારે તમે એમ કહો છો કે ખાલી 60 શિક્ષક જ નીકળ્યા છે અને હવે તે તમામ 60 શિક્ષકોને બરતરફ પણ કરવામાં આવ્યા છે, પણ તમારી શું એટલી ધાક નથી શિક્ષણ વિભાગની કે આ 60 શિક્ષકો કે જે ગુલ્લી મારી વિદેશ પ્રવાસ કરી રહ્યા છે, કે પછી એવા અનેક શિક્ષકો અત્યાર સુધીમાં સામે આવ્યા છે કે જે પોતાની ફરજ ઉપર ના આવતા હોય અને ત્યાં ગુલ્લી મારતા હોય અને ક્યાંય બીજે તે અન્ય વેપારમાં જોડાયેલા હોય, ત્યાં આ શિક્ષકો ઉપર કેમ તમે અત્યાર સુધી કોઈ દાબ ન રાખ્યો? અને એટલા જ માટે આ શિક્ષકો બેફામ બન્યા હતા, એટલા જ માટે આ શિક્ષકો આ રીતે ગુલ્લી મારી સરકારી તિજોરીને નુકસાન પહોંચાડ્યું છે, સરકારનો પગાર છે તે ખાધો છે. ત્યારે હવે આ લોકો જોડેથી ખરેખર શું તમે જે પગાર અત્યાર સુધીમાં તેમને આપવામાં આવ્યો છે તે વસૂલ કરશો ખરી? સાહેબ, એવો દાખલો બેસાડો કે બીજી વાર આવું કોઈ શિક્ષક આ પ્રકારનું કૃત્ય કરતાં પહેલાં વિચારે, આ પ્રકારે ગુલ્લી મારી સરકારી પગાર ખાઈ અને અન્ય કોઈ વેપાર કરતાં વિચારે, તેવા આ વખતે દાખલા બેસાડવા જરૂરી બન્યા છે. નહીં તો આવા અનેક શિક્ષકો હજી પણ ગુજરાતમાં છે કે જે ગુલ્લીઓ મારે છે અને બહાર વિદેશ પ્રવાસ પણ કરે છે અને ત્યાં ગાડી જઈને જે પોતે નોકરી કરતા હોય છે કે અલગ વેપાર ધંધા કરતા હોય છે. ત્યારે આ શિક્ષકોને રોકવા માટે હવે તમારે દાખલો બેસાડવો પણ જરૂરી છે. ત્યારે આપને શું લાગે છે કે ખરેખર શિક્ષણ વિભાગ આવા શિક્ષકો સામે કોઈ દાખલો બેસાડશે ખરી? કોમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.